Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બાવીસમાં અઠવાડિયાનો શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ યુગના અંતે કેવી રીતે ન્યાય કરશે તે રજૂ કરે છે. જે માનવોએ જીવન દરમિયાન ભૂખ્યાને ખવડાવ્યું હશે, તરસ્યાને પાણી પીવડાવ્યું હશે, અજાણ્યા પ્રવાસીને આશરો આપ્યો હશે, ઉઘાડાને વસ્ત્રો પહેરાવ્યા હશે, માંદાની ખબર કાઢી હશે અને કેદીને મળવા ગયા હશે, તે માનવોને સ્વર્ગના રાજ્યમાં આવકાર આપવામાં આવશે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય પચીસ, કડી એકત્રીસથી છેતાળીસ.
જ્યારે માનવપુત્ર બધા દેવદૂતો સાથે મહિમાપૂર્વક આવશે, ત્યારે તે મહિમાભર્યા સિંહાસન ઉપર બિરાજશે. ત્યારે બધી પ્રજાઓને તેની સમક્ષ ભેગી કરવામાં આવશે. અને જેમ ભરવાડ ઘેટાને બકરાથી જુદા પાડે છે, તેમ તે લોકોને એકબીજાથી અલગ પાડશે. તે ઘેટાને પોતાને જમણે હાથે અને બકરાને ડાબે હાથે ગોઠવશે. પછી રાજા પોતાના જમણા હાથ તરફના લોકોને કહેશે, આવો, મારા પિતાના આશીર્વાદ તમારા ઉપર ઉતર્યા છે. સૃષ્ટિના પ્રારંભથી તમારે માટે તૈયાર રાખેલું રાજ્ય ભોગવો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું આપ્યું હતું. મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી પાયું હતું. હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો આપ્યો હતો. હું ઉઘાડો હતો ત્યારે તમે મને વસ્ત્રો પહેરાવ્યા હતા. હું માંદો હતો ત્યારે તમે મારી ભાળ કાઢી હતી. હું કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા આવ્યા હતા. ત્યારે એ ધર્મિષ્ઠ માણસો એમને પૂછશે, પ્રભુ, અમે ક્યારે આપને ભૂખ્યા જોઈને ખવડાવ્યું હતું અથવા તરસ્યા જોઈને પાણી પાયું હતું? આપને અમે ક્યારે અજાણ્યા પ્રવાસી જોઈને ઘરમાં આશરો આપ્યો હતો અથવા ઉઘાડા જોઈને વસ્ત્રો પહેરાવ્યા હતા? અથવા ક્યારે અમે આપને માંદા અથવા કારાવાસમાં જોઈને ખબર કાઢવા આવ્યા હતા? ત્યારે રાજા તેમને જવાબ આપશે, હું સાચું કહું છું કે અમારા ભાઈઓમાંના અદનામાં અદના માટે જે કંઈ કર્યું છે તે મારે માટે જ કર્યું છે.
ત્યાર પછી તે પોતાના ડાબા હાથ તરફના લોકોને કહેશે, ઓ શાપિતો, મારાથી દૂર હટો. શૈતાન અને તેના દૂતો માટે તૈયાર કરાયેલા શાશ્વત અગ્નિમાં પડો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું નહોતું આપ્યું. મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી નહોતું પાયું. હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો નહોતો આપ્યો. હું ઉઘાડો હતો ત્યારે તમે મને ઢાંક્યો નહોતો. હું માંદો અને કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા નહોતા આવ્યા. ત્યારે તે લોકો પણ કહેશે, હે પ્રભુ, ક્યારે અમે આપને ભૂખ્યા કે તરસ્યા, અજાણ્યા કે ઉઘાડા, માંદા કે કારાવાસમાં જોયા અને ક્યારે આપની સેવા નહોતી કરી? ત્યારે રાજા તેમને સંભળાવશે, હું તમને સાચું કહું છું કે અમારા ભાઈઓમાંના અદનામાં અદના માટે નથી કર્યું, તે મારે માટે જ નથી કર્યું. આમ એ લોકોને શાશ્વત સજા થશે, પણ ધર્મિષ્ઠ માણસો શાશ્વત જીવન પામશે.
Sneh na Spandan Spandan.
આજના શુભ સંદેશનો પાઠ ઈસુના પુનરાગમન પછી થનાર અંતિમ ન્યાયનું દ્રશ્ય આપણને તાદ્રશ્ય કરાવે છે. માથ્થીના ગ્રંથમાં ચોવીસમા અધ્યાયથી શરૂ થઈને ઈસુ તેમના ક્રુસારોહણ પહેલાં અંતકાળ પછી તેમના પુનરાગમન અને અંતિમ ન્યાય બાબતમાં ચાર દ્રષ્ટાંતો કહે છે, જે પૈકીનું આજનું દ્રષ્ટાંત છેલ્લું છે. અમુક વિદ્વાનોના મતે આજના પાઠનું દ્રષ્ટાંત વિધર્મીઓ માટેનું હોઈ શકે, જેમનો ન્યાય તેમના જીવનના દયાના છ કામોના આધારે કરવામાં આવશે. આ કાર્યો એટલે ભૂખ્યાને અન્ન, તરસ્યાને પાણી, નિરાધારને આશરો, નવસ્ત્રાને વસ્ત્ર તથા સંભાળ અને કાળજી. પણ આ મત સ્વીકાર્ય ગણવામાં આવતો નથી. એક મહત્ત્વની વાત એ છે કે કર્મ વગર શ્રદ્ધા વાંઝણી ગણાય. યાકોબના પત્રના બીજા અધ્યાયમાં યાકોબ સ્પષ્ટ કહે છે કે કોઈ માણસ શ્રદ્ધા છે એમ કહેતો હોય પણ એને અનુરૂપ કાર્યો ન કરતો હોય તો એથી શો લાભ? કોઈ કાર્યમાં ન પરિણમતી હોય તો લુખી શ્રદ્ધા મરેલા જેવી છે. હકીકતમાં તો કાર્યો દ્વારા જ આપણી શ્રદ્ધા વ્યક્ત થાય છે. તેથી આ ન્યાયની પદ્ધતિ સમગ્ર માનવજાતિ માટે છે. માણસ કાર્યોથી પુણ્યશાળી ઠરે છે, કેવળ શ્રદ્ધાથી નહીં. જેમ પ્રાણ વિનાનો દેહ મરેલો છે તેમ કાર્યો વગરની શ્રદ્ધા પણ મરેલી છે. આપણે બધી ધાર્મિક વિધિઓમાં ભાગ લેતા હોઈએ, પ્રાર્થના પણ કરતા હોઈએ, પણ આપણા સગાવાલામાં જ કોઈની આર્થિક સ્થિતિ નબળી હોય અને છતાં આપણાથી જે પણ ટેકો થઈ શકે એ પણ કરવાનું ન વિચારીએ તો આપણું કર્મકાંડ નિરર્થક બની જાય.
ઈસુ દયાના જે કાર્યો ગણાવે છે એ પ્રત્યેક માનવી પોતાનાથી નબળા માણસ માટે કરી જ શકે. દુનિયામાં કોઈ પણ માણસ એટલો ગરીબ નથી હોતો કે પોતાનાથી નબળી આર્થિક સ્થિતિવાળાને મદદ ન કરી શકે. કોલકાતાના સંત ટેરેસા કહેતા કે આપણે કદાચ સો માણસને જમાડી ન શકીએ, પણ આપણે એક માણસને અવશ્ય જમાડી શકીએ. આજનો શુભ સંદેશ તંગી, હાડમારી, ભૂખ, ગરીબી, અન્યાય, બીમારી વગેરેથી ઘેરાયેલી દુનિયામાં આપણે આપણા માનવ બંધુને કેવી રીતે મદદરૂપ થઈને એનું દુઃખ હળવું કરી શકીએ એનો પડકાર આપણી સામે ફેંકે છે. કોઈનું દુઃખ હળવું કરવા માટે ફક્ત પૈસાની જ જરૂર પડે એવું પણ નથી. કોઈ નિરાશ વિદ્યાર્થીને હિંમત આપતું માર્ગદર્શન, કોઈ વૃદ્ધ વ્યક્તિની પાસે બેસીને એમને શાંતિથી સાંભળવા, લિફ્ટ, બસ કે ટ્રેનમાં વૃદ્ધ સ્ત્રીઓ અને દિવ્યાંગોને પહેલાં ચડવા કે ઉતરવા દેવા જેવા કાર્યોમાં પૈસા ખર્ચવાની જરૂર પડતી નથી અને છતાં એનાથી એ વ્યક્તિઓને ખૂબ જ રાહત અને સંતોષ મળે છે. માણસ તરીકે આપણામાં સ્વાર્થ વૃત્તિ રહેવાની, પણ આપણે સ્વકેન્દ્રીપણું ઓછું કરીને દરેક બાબતમાં અન્યો માટે વિચારતા થઈએ તો નાના નાના સેવા કાર્યો તો આપોઆપ થતા જ હશે અને આપણને ભાર પણ નહીં લાગે. ઈસુ આપણી પાસે આ જ માગે છે. તો આજથી જ આ દિશામાં સક્રિય બનવા પ્રયત્નશીલ બનીશું ને?
જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો. જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. દિન દુખિયાના આંસુ લોતા, દિન દુખિયાના આંસુ લોતા, અંતર કદી ન ધરાજો. મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો. સતની કાંટાળી કેડી પર પુષ્પ બની પથરાજો. ઝેર જગતના જીરવી ધીરવી, ઝેર જગતના જીરવી ધીરવી, અમૃત ઉરના પાજો. મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. વણ થાક્યા ચરણો મારા નિત તારી સમીપે થાજો. વણ થાક્યા ચરણો મારા નિત તારી સમીપે થાજો. હૈયાના પ્રત્યેક સ્પંદને, હૈયાના પ્રત્યેક સ્પંદને તારું નામ રટાજો. મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો.
વમળોની વચ્ચે નૈયા મુજ હાલક ડોલક થાજો. વમળોની વચ્ચે નૈયા મુજ હાલક ડોલક થાજો. શ્રદ્ધા કેરો દીપક મારો, શ્રદ્ધા કેરો દીપક મારો, ના કદી ઓલવાજો મારું. જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો.